Navsari, જ્યાં કમોસમી વરસાદની શુગર ફેક્ટરીને નુકસાનની ભીતિ. સતત વરસાદથી ખેડૂતોને ખેતરથી શુગર સુધી પહોંચવું મુશ્કેલ. કમોસમી વરસાદથી શેરડીના તૈયાર પાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. રાજ્યમાં 22 ખાંડ મંડળી પૈકીની હાલ 13 મંડળી કાર્યરત છે. નવસારીમાં 1.34 લાખ હેક્ટર વિસ્તારમાં શેરડીનું વાવેતર થયું છે. 4000 કરોડનું વર્ષે ટર્નઓવર છે શેરડીનું. રાજ્યના 4.5 લાખ ખેડૂતો શુગર ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. 1.34 લાખ હેક્ટર વિસ્તારમાં શેરડીનું વાવેતર થયું છે, જેનું 4000 કરોડનું વર્ષે ટર્નઓવર છે. પણ વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે, કેમ કે શુગર ફેક્ટરી સુધી જવું મુશ્કેલ બની ગયું છે. સતત વરસાદના કારણે ખેડૂતોને ખેતરથી શુગર મિલ સુધી પહોંચવું મુશ્કેલ છે. તૈયાર પાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોની શેરડી શુગર મિલ સુધી પહોંચશે કે કેમ તેને લઈને ખેડૂતો અસમંજસમાં છે. રાજ્યમાં 22 ખાંડ મંડળીમાંથી હાલ 13 મંડળી કાર્યરત છે, જ્યાં નવસારી સહિત શેરડી પકવતા ખેડૂતો પોતાની શેરડી વેચવા આવતા હોય છે.